હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ અગિયાર વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન એટલે કે બીએનું સમય છે બે કલાક, કુલ ગુણ પચાસ, નવા માળખા પ્રમાણેનું. વિદ્યાર્થી મિત્રો, આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ, તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને દ્વિતીય પરીક્ષા, વાર્ષિક પરીક્ષા કે અન્ય વિષયના વિડીયો લેક્ચરની નોટિફિકેશન મળી શકે. એટલે માટે નોટિફિકેશન ઓન કરો, લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. વિભાગે સાચો વિકલ્પ પસંદ કરીને લખવું. એક ગુણના દસ પ્રશ્નો એટલે દસ એમસીક્યુ થઈ ગયા તમારા. હવે સરકારી કર્મચારીઓ તેના શ્રમના બદલામાં જે વેતન મેળવે છે તે કયા પ્રકારની પ્રવૃત્તિ ગણાય? રોજગાર. વેપાર એ કઈ પ્રવૃત્તિ છે? આર્થિક. નીચેના પૈકી કયો સિદ્ધાંત વીમા કરારના સિદ્ધાંતો અનુસાર નથી? નફાનો સિદ્ધાંત. વિદેશી કંપનીઓ ભારતીય વીમા કંપનીમાં સીધે સીધું કેટલું રોકાણ કરી શકે છે? ઓગણપચાસ ટકા. બેંક તરફથી ગ્રાહકને તેની શાખને આધારે કયું કાર્ડ આપવામાં આવે છે? Credit card. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનો પ્રશ્ન હોય છે કે સર, આ પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના જે પેપર સેટ છે સોલ્યુશન સાથેના, કે જે અમારે તૈયારી કરવા માટે જોવે છે, તો ક્યાંથી મળશે? તો ભાઈ, નવા માળખા મુજબ ધોરણ અગિયાર કોમર્સ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ solution, account, statistic, eco, B A, Gujarati, S P C C, English, ત્રીસ કરતાં પણ વધુ પ્રશ્નપત્રો હિન્દી, સંસ્કૃત સહિત. તો ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં Ved Digital Education નામની એપ્લિકેશનમાં નીચે મુજબની માહિતી તમને મળવાની છે. ઇકોનોમિક્સ ગુજરાતીના વિડીયો લેક્ચર, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો પીડીએફ, ઇકોનોમિક્સનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી. આ ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરી દો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ગુજરાતી ઇકોનોમિક્સના તમારા વિડીયો, ત્રણથી દસ ધોરણ સુધીના બધા જ મોટાભાગના વિષયો આવી ગયા મિત્રો, બરોબર? ચાલો, તો અહીંથી તમને પેપર શીટ મળી જશે. ત્યાર પછી છે, પ્રવાસમાં રોકડના જોખમની સામે બેંકની કઈ સેવાનો લાભ લેવામાં આવે છે? Travellers cheque. રેલવેની ટિકિટ દેશભરમાં કોઈ પણ સ્થળેથી મેળવી શકાય તેને કયા પ્રકારનું નેટવર્ક કહેવાય? Enterprise van. માહિતીના સુપર હાઈવે તરીકે કોને ઓળખવામાં આવે છે? ઇન્ટરનેટ સેવાને. ભારતીય ભાગીદારી કાયદો ક્યારે અસ્તિત્વમાં આવ્યો? ઓગણીસો બત્રીસમાં. જે પેઢીનું આયુષ્ય ભાગીદારોની ઈચ્છા ઉપર આધારિત હોય તેવી ભાગીદારી પેઢી એટલે ઐચ્છિક ભાગીદારી.
વિભાગ બી, દરેકનો એક ગુણ એવા પાંચ પ્રશ્નો, પાંચ ગુણ. માલના ઉત્પાદનના સ્થળેથી ઉપભોક્તા સુધી લઈ જવામાં આવે એટલે ક્યાં તૃષ્ટિગુણનું સર્જન થયું કહેવાય? તો સ્થળ તૃષ્ટિગુણનું સર્જન થયું કહેવાય. વીમા પોલિસી એટલે શું? તો વીમાના લેખિત કરારને વીમા પોલિસી કહેવામાં આવે છે. કયા પ્રકારના કાર્ડ દ્વારા ખાતામાં રકમ જમા હોય તેટલી જ રકમ વાપરી શકાય છે? ડેબિટ કાર્ડ દ્વારા. એન્ટરપ્રાઇઝ વેન શું છે? એન્ટરપ્રાઇઝ વેન એટલે મોટી સંસ્થાના વિવિધ સ્થળોના સ્થિર કોમ્પ્યુટર્સના નેટવર્કનું નેટવર્ક છે, જે ઇન્ટ્રાનેટથી ઓળખાય છે. ભાગીદારી પેઢીનું સંચાલન કોણ કરે છે? ભાગીદારી પેઢીનું સંચાલન બધા ભાગીદારો સંયુક્ત રીતે કરી શકે છે, તેમજ કોઈ એક કરતાં વધારે ભાગીદારો પણ સંચાલન કરી શકે છે. વિભાગ સી, આઠ પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, દરેકના બે ગુણ છે, તો દસ ગુણમાં જ પ્રશ્નો છે. વસ્તુમાં સ્વરૂપ તૃષ્ટિગુણનું સર્જન કઈ રીતે થાય છે? વિડીયો પોઝ કરીને વિદ્યાર્થી મિત્રો લખી શકશો. ઉદ્યોગની લાક્ષણિકતાઓમાં કોનો સમાવેશ થાય છે? ધંધાની સામાજિક સામાજિક જવાબદારીનો હેતુ એટલે શું? જિંદગીના વીમાને નુકસાન વળતરનો સિદ્ધાંત લાગુ પડતો નથી શા માટે? સ્વાસ્થ્ય વીમા વિશે ટૂંકમાં જણાવો, સમજાવો. એટીએમ એટીએમ વર્તમાન સમયમાં ધંધાકીય પ્રક્રિયા માટેનું આઉટસોર્સિંગ શા માટે જરૂરી બન્યું છે? વ્યક્તિગત માલિકી સ્વરૂપ કઈ બાબતો અંગે ક્ષમતા ધરાવતું નથી? વિભાગ ડી, આઠમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના જવાબ લખો, દરેકના ત્રણ ગુણ એવા પાંચ પ્રશ્નો. વેપાર અને વાણિજ્યનો તફાવત સ્પષ્ટ કરો. તો અર્થને આધારે, કાર્યક્ષેત્રને આધારે, સમાવેશને આધારે, સહાયક સેવાઓનો સમાવેશ, પક્ષકારોને આધારે. ત્યાર પછી વિશાળ ઉદ્યોગ ક્ષેત્રના પ્રાથમિક ઉદ્યોગ, ગૌણ ઉદ્યોગ, આનુષંગિક ઉદ્યોગો કાર્યરત છે. પ્રાથમિક ઉદ્યોગ પેદાશોના મૂળ ઉત્પાદનમાં સંલગ્ન છે, જેમ કે ઘઉંનું ઉત્પાદન કરવું. ગૌણ ઉદ્યોગ આ કાચા માલને ઉપયોગ કરીને વધુ વપરાશ યોગ્ય બનાવે છે, જેમ કે ઘઉંમાંથી આટો બનાવવો. આનુષંગિક ઉદ્યોગ એ આ ગૌણ ઉદ્યોગ દ્વારા બનાવવામાં આવેલી સામગ્રીનો ઉપયોગ કરીને ગ્રાહકો માટે વપરાશ યોગ્ય વસ્તુ બનાવે છે, જેમ કે બ્રેડ, પાઉં અને બિસ્કિટ. તો આ ઉદ્યોગો ગ્રાહકોની નજીક હોય છે અને વિવિધ સેવાઓ પ્રદાન કરે છે, જેમ કે વાહન વ્યવહાર, બેન્કિંગ અને માહિતી સંચાર. તો ઉપરોક્ત માહિતીના આધારે પ્રશ્નોના જવાબ આપો. પ્રાથમિક ઉદ્યોગનું ઉદાહરણ શું છે? ગૌણ ઉદ્યોગની ભૂમિકા શું છે? આનુષંગિક ઉદ્યોગમાં કયા પ્રકારની સેવાઓનો સમાવેશ થાય છે? સંપૂર્ણ ભરોસાનો સિદ્ધાંત એટલે શું? વિશિષ્ટ વખારો એટલે શું? ઉદાહરણ સહિત સમજાવો. બરાબર, પેલા અહીંયા સુધી લખી નાખો, ત્યાર પછી અહીંયા સુધીનું. ત્યારબાદ સમાજમાં વિવિધ પ્રકારના વીમા ઉપલબ્ધ છે, જે ખાસ કરીને માલની હેરફેર, આગ અને અન્ય જોખમોને ધ્યાનમાં રાખે છે. તો સામાન્ય વીમાના ત્રણ પ્રકારો જે છે, તો આ વીમા મુખ્યત્વે વિશિષ્ટ જોખમોને નિયંત્રિત અને રોકવા માટે રચવામાં આવતા હોય છે. તો એમના ઉપયોગની સ્થિતિ કઈ છે કે જે જોખમ સામે રક્ષણ આપે? તો વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયો પોઝ કરીને શું કરી શકશો? લખી શકશો, બરાબર? આગળ ટૂંકનોંધ લખો, R T G S, real time gross settlement. માહિતી સંચારની પ્રક્રિયાના સોપાનો ઉદાહરણ સહિત તમારે સમજાવવાના છે, તો વ્યવસ્થિત સમજાવેલા છે. ચાલો, ત્યાર પછી એક મોટો મુદ્દાસર પ્રશ્ન છે, બરાબર? કેટલાક પ્રશ્નોને ધ્યાનમાં રાખી આમ પેરેગ્રાફ પ્રતિ પ્રશ્નોના જવાબ આપવાના છે. વિભાગી વિસ્તારપૂર્વક લખો, ત્રણમાંથી કોઈ પણ બે. ધંધાના સામાજિક હેતુઓ સમજાવો. ધંધાના શું? સામાજિક હેતુઓ. સામાજિક હેતુઓ: રોજગારીની તક પૂરી પાડવાનો હેતુ, ગુણવત્તાવાળી વસ્તુઓ અને સેવાઓ પૂરી પાડવાનો હેતુ, વ્યાજબી વેપારી રીત રસમો અનુસરવાનો હેતુ, અન્ય સામાજિક હેતુઓ. તેત્રીસમો સવાલ વિદ્યાર્થી મિત્રો મોટો છે, પણ વાંચવામાં જવાબ પાછો જે આપણે રેગ્યુલર આવે છે એ જ છે. ટાઈમ ડિપોઝિટ, નોંધાયેલી ટપાલ વિશિષ્ટતાઓ. ચાલો, પહોંચી વળવા માટે ખાતા કેવી રીતે મદદરૂપ થયા છે? બચત ખાતું, ચાલુ ખાતું, રિકરિંગ ખાતું, બાંધી મુદતનું થાપણ ખાતું, બરાબર? તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન આપણે જોયું. તો આ રીતે સંપૂર્ણ સોલ્યુશનવાળા બીજા પેપરો તમારે જોવા હોય તો મેં કીધું એમ પેપર સેટ તમે પેડ કોર્સમાંથી મેળવી લેજો. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરજો. બધાને પચાસમાંથી પચાસ ગુણ પ્રાપ્ત થાય એવી અમારા તરફથી બધાને શુભકામનાઓ. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. પણ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં.